પચીસના રોજ આદિવાસી પરિવાર તેમજ મુક્તિ મોરચા, આદિવાસી મુક્તિ મોરચા દ્વારા, ભીલ પ્રદેશ મુક્તિ મોરચા દ્વારા સંજેલી ખાતે જે ચાર રાજ્યોમાં આદિવાસીઓને વિભાજન કરવામાં આવ્યા છે, જે રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ તેમજ ગુજરાત, આ ચાર રાજ્યમાંના જે આદિવાસીઓ છે તેમને એકત્રીકરણ કરી એક વિસ્તાર એટલે ભીલ પ્રદેશ, જે અમારી જે અમારા પૂર્વજોની માંગણી હતી તેને પૂરી કરવામાં આવે, તેની માટે અમે સંજેલી મામલતદાર ખાતે આજે આવેદનપત્ર આપવા માટે આવેલ છે. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.
આપનું નામ?
મારું નામ વસિયા ધ્રુવરાજ સુરેશચંદ્ર.
જે ડિવાઈડ થયેલા અને જે ભીલ રાજ્યની માંગણી છે એના વિશે તો આપણા મારફતે. હા.
રાષ્ટ્રપતિ અને હા, બધા પછી છે.